જય ભીમ, જય ભારત. ડીડી સોલંકી, યુવા ભીમસેના, એસસી, એસટી, ઓબીસી, બહુજન સમાજના લોકો, ખાસ કરીને ગરીબ પછાત વર્ગના લોકો, જે લોકો યુટ્યુબના, ફેસબુક, ઇન્સ્ટાગ્રામના માધ્યમથી મારો નંબર મેળવીને પોતાની કંઈ સલાહ સૂચન માટે, કાયદાકીય માહિતી માટે, મદદ માટે જે લોકો ફોન કરે છે, મદદ માંગે છે, એ તમામ લોકોના મારા મોબાઈલમાં રેકોર્ડિંગ થાય છે. અને રેકોર્ડિંગ કે જે કાંઈ લોકોને આપણે રૂબરૂ પહોંચીને કાયદાકીય રીતે જે રીતે મદદ કરી હોય એ તમામ બાબતો આપણે યુટ્યુબમાં મૂકીએ છીએ. અને મારા રેકોર્ડિંગથી, યુટ્યુબથી તમને કોઈ પ્રોબ્લેમ હોય તો ખાસ કરીને વિનંતી છે, કોઈ પણ લોકો ફોન કરતા નહીં. આપણે જે કાંઈ લોકોને મદદ કરીએ છીએ, સલાહ સૂચન આપીએ છીએ, જાહેરમાં આપીએ છીએ, જગજાહેર આપીએ છીએ અને લોકો એ વિડીયો રેકોર્ડિંગ જોઈને કંઈક શીખે એના માટે યુટ્યુબની અંદર રેકોર્ડિંગ મૂકીએ છીએ. તો પછી જેને છાનામાના મદદ જોતી હોય તો કૃપા કરીને આ પ્લેટફોર્મ તમારા માટે નથી. હું કોઈને છાનામાના મદદ કરતો નથી, કરવા માંગતો નથી અને કરીશ પણ નહીં. હું જે કાંઈ મદદ લોકોને કરીશ એ જગ જાહેર કરીશ. તો જે લોકો અણી કાઢવા ફોન કરવો હોય, મારા રેકોર્ડિંગ ન ગમતા હોય, જેને જે કાંઈ સમસ્યા હોય એ તમારો પ્રશ્ન છે, મારો પ્રશ્ન નથી. મારો પ્રશ્ન છે લોકોને મદદ કરવી, લોકોને જે મદદ કરી છે એ યુટ્યુબમાં ચડાવવું. તો જે લોકોને પ્રોબ્લેમ હોય તો આજ પછી કોઈ ફોન કરતા નહીં, ફોન કરવો નહીં. અને ફોન કર્યા પછી મેં પૂછ્યું પણ હોય કે ભાઈ તમારું રેકોર્ડિંગ મૂકવું, અને રેકોર્ડિંગ મુકાય છે, રેકોર્ડિંગ જોઈને તમે ફોન કર્યો હોય અને રેકોર્ડિંગ મૂકીએ અને વાયરલ થઈ જાય, પરિવારના લોકો ફોન કરવા મળે, સગા સંબંધીઓ ફોન કરવા મળે, તકલીફ થવા મળે, આડોશી પડોશીને તકલીફ થાય, નાત જાતમાં તકલીફ થાય, ધર્મમાં તકલીફ થાય, તો તમારે ફોન ન કરાય અને આપણે જેટલી તેવડ હોય એટલી જ વાત કરાય. તો તમામ લોકોને વિનંતી છે કે આજ પછી મને આવો કોઈ પ્રકારના ફોન કરવા નહીં, અને ફોન કરશો તો રેકોર્ડિંગ થશે, રેકોર્ડિંગ થશે તો યુટ્યુબમાં મુકાશે. આ છેલ્લી વખત વિનંતી છે. અને એમાં જો રેકોર્ડિંગ તમારે ડિલીટ કરવાનો તમને શોખ હોય તો એનો દંડ તમારી પાસે વસૂલવામાં આવશે. જે લોકોને ડિલીટ કરાવવો હોય જબરદસ્તી તો એ લોકોની પાસે દંડ સ્વીકારવામાં આવશે અને એ દંડ લઈને સારા કામમાં આપણે લોકો ગરીબ માણસોને શિક્ષણમાં, આંદોલનમાં કે સામાજિક ભવન કે યુવા ભીમસેનાનું ભવન બને છે ત્યાં વાપરવામાં આવશે. તો કોઈ આજ પછી ડિલીટ કરવા બાબતે ફોન કરવો નહીં, અને જે લોકો મદદ માંગે છે તો ફોન કરતાં પહેલાં વિચારી લેવું કે રેકોર્ડિંગ થશે. જય ભીમ, જય ભારત.
હાલો.
હા, કોણ?
સાહેબ, મારો ફોન તમે ઉપાડતા કેમ નથી?
કોણ બોલો?
રાજુબેન બોલું.
હે?
રાજુબેન બોલું હું.
હું બે દી મારી તબિયત ખરાબ છે, હું એક મીટિંગમાં હતો.
સર, મારી વાત તમે સાંભળો. તમે શું કે હું તમારા ઓફિસે તમને મળવા આવું.
હું બહારગામ છું.
હાલો, બહાર ગામ છો?
હા.
તમને એક ખાલી મારી વિનંતી એટલી તમને કહું કે મને આ ડિલીટ કરવો છે હવે.
અરે એમ ડિલીટ ન થાય ને બેન, તમે કે પેલા મેં તમને પૂછીને તો લગાડી દીધું, ત્યારે તમારે પેલા નક્કી કરાય ને. એ ઓલા સામે વાળાને મને ફોન આવેલા જ છે, બરાબર?
એ તમારી વાત,
ઓલા સામે વાળા કોક બેન ના, જે ઓલા મોમેડિયન બેન છે ને, એને ફોન આવ્યા હતા.
મારી વાત સાંભળો.
હા,
હા, હું હમણાં હું બે ત્રણ દિવસથી મારી તબિયત ખરાબ છે ને, હું બીજા કામમાં છું, એટલે મેં હમણાં કઈ રેકોર્ડિંગ ચડાવ્યા નથી.
પણ વાંધો નહીં સર, મારી વાત તમે સાંભળો.
હા,
અને ખાલી હું તમને મારે એટલી વિનંતી કે હવે જે થઈ ગઈ થઈ ગઈ, મારી ભૂલ થઈ ગઈ, મેં હા પાડી દીધી, તો મારે એ નંબર ડિલીટ કરો હવે. તમે કહેતા હોય એમ હું કરજો બસ.
ના, હું કઈ કહેતો નથી, પણ મારે પૂછવું પડે, જાણવું પડે શું છે, પછી હું કહું તમને. એક વસ્તુ મેં કરી હોય ને પછી હું
તમારી તમારી મારી વાત સાંભળો સાહેબ, હું તમને બીજી વાર આજે હું rajkot માં જ આવી, તમને તમારી ઓફિસ પહોંચું પણ ઓફિસ નથી આવતી.
ઓફિસ મારી હાપર છે.
તમે ઓફિસ સાપર સાપર કઈ ઠેકાણે?
હા, પણ ઓફિસે જ નથી, તમે ઓફિસે જઈને કરશો હું ને તાળા માર્યા છે. મારી હમણાં તબિયત ખરાબ છે, હું બે ત્રણ દિવસથી ઘરે છું.
સારા માર્યા. કાંઈ વાંધો નહીં સર, મારી ભૂલ થઈ ગઈ, મારી ભૂલ થઈ ગઈ, હું તમારા પાસે માફી માંગુ કે મારી ભૂલ થઈ.
હા, પણ એમ નહીં, તમે ભૂલ થઈ ગઈ એમ કયો, બધા મને પેલા ફોન કરો. મેં તમને નહોતું કીધું મને ફોન કરો? તમને ખબર છે કે હું રેકોર્ડિંગ કરું છું, યુટ્યુબમાં મૂકું છું, અને મેં તમને પૂછ્યું તું હતું ને કે રેકોર્ડિંગ યુટ્યુબમાં મૂકું, તો તમે હા પાડી હતી.
હા સર, પૂછો તો હા
પછી તમારો છોકરાનો ફોન આવે કે તમારા બીજા કોઈના તમને કે કામ કરી નાખો, તો પછી આ બધી પેલા વિચાર કરાય ને.
હા, પણ મારો છોકરા જો મને કે ગમે એમ કરો, બરોબર, તમે માફી માંગી લો.
પણ એમ નહીં, એમાં આપણે ક્યાં, તમે તમે તો હું તો ઓળખતો નથી તમને. તમે જે કાંઈ બોલ્યા છો તમે તમારા વિશે બોલ્યા છો ને, તમે કઈ ખોટું તો નથી બોલ્યા?
હા પણ સર બીજું કાંઈ
તમે ખોટું બોલ્યા છો કઈ?
ખોટું તો નહીં, પણ મારી વાત સાંભળો, આમાં એને મને કીધું
તો પછી એમાં ખોટું શું છે? ડિલીટ શું કામ કરવું? કારણ તો બતાવો.
કારણ તમને બતાવું છું, મારી વાત સાંભળો.
એમાં આપણે આપણે શું શું ખોટું થયું છે કે તમારાથી ખોટું કઈ બોલાઈ ગયું છે એટલે ડિલીટ કરવું છે?
ના, એવું નથી, એવું નથી.
તો પછી
સમાજ પછી જો કોઈ સારા માણસના ફોન આવે છે, કોઈ ખરાબ માણસના ફોન આવે મારામાં, જો
એ તો એ તો બધું હવે હું આ સમાજ સેવા કરું, મને સારા ના આવે ખરાબ ના આવે, આપણે સારું લાગે, સારો સપોર્ટ કરે વાત કરવાની, ખરાબ આવે કાપી નાખવાની, ખરાબ કહેતો ધમકી દેતો તો પોલીસ ફરિયાદ કરવાની.
એવું કોઈ તો બીજું મારો કઈ વાંક નહીં, મારે આમાં કીધું કાંઈ હવે નથી કરવું, મારા છોકરા ના પાડે,
એવું ના હોય ને બેન, તમે તમારી મરજીથી બધું હાલો, તમારી મરજીથી કે દુનિયા નું હાલે. તમે આપણે નક્કી કરો એમ ચાલે એમ થોડી હાલે. આજે આ પડો કાલે ના પડો, એમ કેમ કરવાનું?
મેં હા પાડી હતી, મારી ભૂલ થઈ ગઈ, મારે નંબર છે ને મેં કીધું
એમ તમારી ભૂલ મારે ભોગવવાની
ના ના સર, એક ખાલી મારે હારે એને
એવું થોડી હોય. કઈ છાપામાં એમને કાલે તમે મીડિયામાં છાપામાં આપી દીધું હોય, ફરિયાદ કરી હોય, પછી એમ કે છાપા વાળા મીડિયા વાળાને કાઢી નાખો તો કોઈ કાઢે?
ના, એ વાત સાચી, એક મારે સર
આ તો આ તો ખાધેલું ઓકવાની વાત છે.
સર વાત સાચી તમારી. મને છે ને હું તમને રૂબરૂ મળીને વાત કરું બધી બસ. મારે ઘરમાં બહુ
ના, રૂબરૂ માને તમે મને વાત કરો એટલે બીજું રેકોર્ડિંગ હું ચડાવું, પછી ઓલું કાઢું. શું વાત છે બોલો?
હા, ઓલું ડિલીટ કરું તો એ તો રેકોર્ડિંગ તો ચડશે ને.
રેકોર્ડિંગ નહીં ચડાવું.
હું કામ ડિલીટ કરું? લોકોને કેમ ડિલીટ કરી નાખ્યું? લોકોને કેમ ખબર પડે શું કામ ડિલીટ કર્યું મેં? તમારા કેવા તમારા કહેવાથી ડિલીટ કર્યું તો મારે સામે પુરાવો મૂકવો પડે ને.
હા ઉપાડી મારું કેવા.
કાલ વારે મારી પર આક્ષેપ થાય કે ભાઈ હમણાં કોઈને ધમકી આપીએ છે, લોભ લાલચ આપીએ, એટલે ડિલીટ કરી નાખ્યું.
હા પણ મારે મારા છોકરાની મને એમ કે આ ડિલીટ કરાવો, આપણે કાંઈ નથી કરવું, બસ. હું તમને કહું ને, હું હું તમે હું સમાજનું કહું, હું સમાજને તમે રેકોર્ડિંગ કહો ને તો હું એમ કહું સમાજને, હું એમ કહીશ કે મારા છોકરા ના પાડે, મારે કાંઈ નથી કરવું, બરોબર?
અરે પણ અરે તમારો છોકરો પણ હું આ મારે રેકોર્ડિંગ મૂકવું પડે ને. આ તો અત્યારે આપણે જે વાત કરી ને એ રેકોર્ડિંગ મૂકવું પડે, પછી ઓલું ડિલીટ થાય.
હા એવું છે.
હા, મારે તો ખબર પડે ને બીજા લોકોને, બરોબર? તમારા કહેવાથી મેં ડિલીટ કર્યું છે તો ખબર કેમ પડે?
હા હા કાંઈ મારા કહેવાથી ડિલીટ કરો, બરોબર? હું તમને કહું ને,
હા,
મારા કહેવાથી ડિલીટ કરો અને હું તમને હજી એકવાર ફોન કરું. પેલા હું મને જાણી લઉં, બરાબર?
એવું ન હોય ઘડી ઘડી જાણી લો ઓલું લ્યો તો પછી કાલે વાત કરજો. હું અત્યારે પછી કામમાં છું. હાલો, કાલે ફોન કરજો.
હલો,
હાલો,
હા બોલો સર.
હા, ઓલું હમણાં તમે મને પેલો ફોન કર્યો ને હમણાં સાંજે, હા, એ રેકોર્ડિંગ મૂકી દઉં છું ને પછી ઓલું ડિલીટ કરી નાખું, બરોબર?
હા સાહેબ, હા સાહેબ.
તમે એમાં રિક્વેસ્ટ કરો છો ને કે ભાઈ ડિલીટ કરી નાખો મારું.
હે, ખાલી ડિલીટ કરી નાખો ને સાહેબ. હું જો તમને
ખાલી નો હાલે બેન, ખાલી નો હાલે બેન, મારે તો સામે મારા પુરાવા તો મૂકવા પડે ને સમાજનો.
હું તમને સાહેબ તમારી ઓફિસ, સાંભળો સાંભળો, હું તમને જો હું ખાલી હું તમને રૂબરૂ બધી વાત કરું.
ઓફિસે આવીને શું કરશો તમે?
મારા સાહેબ અત્યારે બહુ મારા ઘરમાં,
રૂબરૂ નો આવે બેન, મારે સામે રેકોર્ડિંગ સામે રેકોર્ડિંગ મૂકવું પડે.
હા મારી વાત સાંભળો સાહેબ, મારા છોકરા અત્યારે મને જો
એ છોકરા તમારા જ મેં થોડી કઈ ના તમારા છોકરા ના પાડી છે. મેં મેં તો તમને પૂછીને મૂક્યું છે ને.
તમે ના નથી, હા પણ તમે મને પૂછીને મેક્યું તું, પણ હવે હું તમને એમ કહું કે આ રેકોર્ડ રેકોર્ડિંગ તમે હે ને આ જે ડિલીટ કરી નાખો, બરોબર?
તો પછી હા હા,
આ તે તમને મારી વિનંતી, મારે આગળ તો હું
એવી વિનંતી બેન નો હાલે. કાં તમે મારી પર કેસ કરી નાખો, જાઓ કેસ થતો હોય તો કેસ તમારે પોલીસ નો લે. મેં તમારી પૂછીને મૂક્યો છે, એમણા તો પૂછીને.
હા પણ મારે મારે સાહેબ આપણે શું કામ સમાજ સમાજ કેસ કરવાનો?
તો પણ મેં પણ ખોટું શું કર્યું?
આપણે સમાજ સમાજ
મેં અન્યાય કર્યો છે, ગુનો કર્યો, કોઈ કયો હાલો તો તો પછી મેં તમને તો પૂછીને મૂક્યું છે ને.
તમે નથી કર્યો, પણ મારે આગળ નથી, હવે આગળ નથી સાહેબ. તમે આ તમે
તો મને તમારે સામે રેકોર્ડિંગ બેન, તમે ઓલું હમણાં પેલી વાર વાત કરી ને, બરોબર? એ સામે એમાં તમે કહો છો, રિક્વેસ્ટ કરો છો કે ડિલીટ કરી નાખો, એ મારે રેકોર્ડિંગ મૂકવું પડે.
હા હું હું ન કર, હા હા બસ, હા કાંઈ વાંધો નહીં, ડિલીટ કરી નાખો.
હા, બસ રેકોર્ડિંગ સામે રેકોર્ડિંગ થાય છે, પછી એ ન કે મને પૂછ્યા વગરનું મૂક્યું.
ના બીજું કાંઈ નહીં, ડિલીટ કરી નાખો.
હા, એ હવાલે કરી નાખીશ હો.
મારે આ હું હું હા વાંધો નહીં.
હા, રેકોર્ડિંગ સામે રેકોર્ડિંગ મૂકી, પછી કહેતા નહીં મને કર્યું આમ.
હા ખાલી હું એટલું જ તમને કહું કે મારે એને કાંઈ આગળ કરવું નથી, એટલે તમે ડિલીટ કરી નાખો. જાઓ, આ મારું કહેવાથી
હા, પણ તમારે કહેવાથી મારું ઘર નથી હાલતું ને. તમારે કહેવાથી મારું મોઢું હાલે છે.
ના કોઈનું હું હાલે સાહેબ, કોઈનું હું હાલે સાહેબ, મારે બીજું મને જો તમે મારા તમે મારા ભગવાન છો, તમને મેં કીધું ને તમે મેં બાકી મારા ઘરમાં દબાણ.
તમે તમારા મોઢાનું બોલો, હું મારા મોઢા. તો પણ મેં તો પૂછીને કર્યું, હું કોઈ ગુનેગાર નથી, હું કોઈનો ભગવાન નથી. હું તમે હમણાં જે વાત કરી હતી ને હાજે આપણે પાંચ છ વાગે, એ રેકોર્ડિંગ મૂકી દઈશ ને ઓલું ડિલીટ કરી નાખીશ બસ.
સાહેબ મારી વાત તમે સાંભળો, આ તો મારા ઘરના મને છે ને બધા ખીજાય રાખે અત્યારે.
હા, એ એટલાથી તો ખીજાય, બે થી ખીજાય. હમણાં બીજા બે તો મારી તબિયત ખરાબ હતી બરોબર, એટલે મારી પાસે કેટલા ઓલા મોલા તમારા ઓલા ભાઈ જે કઈ મોમેડિયન છે ને સાંભળો, એ બેન નો ફોન આવ્યો હતો, એનું રેકોર્ડિંગ એ ચડાવવાનો છે.
કાંઈ વાંધો નહીં સાહેબ, હું તમને છે rajkot થી, હું તમને rajkot થી આવ્યો.
મેં એને ઈ કે આમ છે તેમ છે, મેરુભાઈ તો તમને એક હાથે તાલી ન વાગે ને, એનું રેકોર્ડિંગ એ ચડશે.
હા હમ
પછી એક કોઈક ભાઈનો ફોન આવ્યો હતો, કોઈ સુરેશભાઈ કરીને પરમાર કોક ખબર હતી, એને કીધું કે મારું રેકોર્ડિંગ ચડાવો, એને સામેથી કીધું. પછી એમાં ન કહેતા કે આનું ડિલીટ કરો.
હા ના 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 ના
હા, બીજા બધાના કેટલા તમારી બાબતમાં બીજાના ફોન આવે સામે વાળા મોમેડિયનના.
ના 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 સાહેબ, નહીં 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 નહીં.
હા, એટલે એ તો એ તો
આ તો હું તમે જો સાંભળો મારી વાત, હું તમને ઠેઠ morbi થી આયા હાપર, હજી તમને હું વેરાવળમાં
પણ એમનો આવે ને ભાઈ, મેં તો તમારા ઘરવાળાને કહી દેવાય ને તમારે ભાઈને પૂછીને નાખ્યું છે રેકોર્ડિંગ, તમે કોણ કેવા વાળા?
પણ એ અત્યારે મારા છોકરાને એમ કે બંધ કરાવો, બીજી વાત જ નહીં, બંધ કરાવો. મેં કાંઈ વાંધો નહીં, હું સાહેબને કહી દઉં.
એ તમારા છોકરાને કે એમ થોડી હાલે ને કે તો તમારે પેલા છોકરાને પૂછીને ફોન કરાય તો.
હા પણ એ મારી ભૂલ થઈ કે મેં એમ છોકરાઓને ન પૂછ્યું.
હા, પણ અમારે શું બેન થાય, અમને કોઈ કે તમે રિશ્વત લીધી હશે, પૈસા લીધા હશે, તમે સામે વાળા મોમેડિયન પાસેથી લઈ લીધા હશે, સમાધાન કરે, અમને કોઈક ગાળું દે ને.
ના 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 હોય એમની પાસે મેં કાંઈ નહીં, મારે એને કાંઈ સમાધાન નથી કર્યું, મારે મારા છોકરા એમ કે આ તો કાંઈ નથી કરવું.
હા, તો પણ તમારે ન કર્યું, મને કોઈક કહે ને ભાઈ, હું આગેવાન છું, તમે કઈ આગેવાન નથી.
હા એ વાત, હા હા તમારી, હા એ તમારી વાત સાચી કે તમને
તો ભાઈ ભાઈ આ બધું પૂછીને કરાય ને, હું કોઈ કોઈ રેકોર્ડિંગ ડિલીટ જ નથી કરતો.
કાંઈ વાંધો નહીં સાહેબ, આટલી મારી વિનંતી તમને બસ. હું તમને કહું ને કે કાંઈ વાંધો નહીં, તમે કહો ને કે આ બેન ના કહેવાથી હું આ ડિલીટ કરું,
હા, એ રેકોર્ડિંગ હું ચડાવી દઈશ તમારું આજે, આ આ જો આ મૂકી દે ભેગું, બરાબર.
બાકી નંબર ન નાખતા એમાં.
એ હા, વાંધો નહીં. હું મને ફોન ન કરતા હવે કોઈ તમારો છોકરો, તમે કહી દેજો.
હા તો આ એક ડિલીટ કરી નાખજો બેસ, બીજું કાંઈ.
હા.